માતાજી, કેમ છે બધા મજામાં? તો જો આપણે લાકડા થોડા ખોડવાના છે, લાકડું લઈને જઈએ છીએ. અને આજ ઝાડને એવું થોડુંક વાવવાનું છે હોતન. તો આમાં ઝાડને મકાઈ થોડીક વાવવાની છે, એટલે હમણાં ટ્રેક્ટર આવશે બપોર પછી, એટલે આમાં વાવી દઈશું. શીંગ પહેલાં વાવી હતી, થઈ નહીં એટલે કાઢી નાખી. આમાં વાવવાનું છે ને આ એમને પડતર રાખ્યું, તરવને એવું થઈ ગયું છે એટલે. તો હાલો ટ્રેક્ટર આવે પછી મળવી. તો આપણે હવારની વાટ જોતા હતા, જો હજી અત્યારે ટ્રેક્ટર આવ્યું છે આપણે વાવવા, ઉથલ મારી છે હજી. અને આ આપણું ઘરનું ટ્રેક્ટર છે, જો ઝાડ છે વાવવાની છે, મકાઈ અત્યારે વાવે છે અને હજી ઉથલ મારી છે. જો તમે હજી આવ્યું છે, હવાની વાટ જોતા હતા, કીધું હમણાં આવે હમણાં આવે, આવ્યા નતા ભાઈ. આપણે મોટું ટ્રેક્ટર છે ને એટલે ભાડે હકાવી છે, તો હમણાં વવાઈ જશે. તો આપણે વવાઈ ગઈ છે જુવાર.